હતા અને શહેરના અનેક વિસ્તારોમાં કલાકો સુધી ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા.
ભારતીય એરફોર્સની 92મી વર્ષગાંઠના અવસરે ચેન્નઈમાં એર શોનું આયોજન કરવામાં આવ્યું હતું. 16 લાખ લોકોની ભીડ એકઠી કરીને રેકોર્ડ બુકમાં નામ નોંધાવવાની ગેલછા સાથે સવારે 11 વાગ્યે એર શો શરૂ કરવામાં આવ્યો હતો, જે બપોરે 1 વાગ્યા સુધી ચાલ્યો હતો. પરંતુ હજારો લોકો સવારે 8 વાગ્યાથી સ્થળે પહોંચી ગયા હતા અને આ દરમિયાન ગરમીના કારણે અનેક વૃદ્ધો બેભાન થયા હતા. મરીના બીચ પર ભીડની અગવડતામાં વધારો કરીને નજીકમાં પાણી વેચતા ફેરિયાઓને હટાવવામાં આવ્યા હતા. સદનસીબે બીચ નજીકના રહેવાસીઓ બચાવમાં આવ્યા હતા અને જરૂરિયાતમંદોને પીવાનું પાણી આપવાનું શરૂ કર્યું હતું. એર શો બાદ મેટ્રો સ્ટેશનમાં પણ ભારે ભીડ જોવા મળી હતી. આયોજન અને તૈયારીના અભાવના કારણે મોત બાદ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ચેન્નઈ એર શોમાં સનસ્ટ્રોકના કારણે બેહોશ થવાથી 5 લોકોના મોત અને 235ને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને ચેન્નઈ મરીના બીચ પર 92મી વર્ષગાંઠ નિમિત્તે IAF air show યોજાયો હતો. 72 એરક્રાફ્ટ્સ, 10 હેલિકોપ્ટરે અલગ અલગ રચના સાથે ઇવેન્ટમાં ભાગ લીધો હતો. મુખ્યમંત્રી મકસ્તાન લેન, ડીસીએમ ઉદયનિધિ, એરફોર્સના અધિકારીઓ ઘટનાના સાક્ષી બન્યા હતા. દિવસના કલાકો દરમિયાન શો યોજાયો હતો. ગરમીના મોજાને કારણે ઘણા લોકો થાકી ગયા હતા અને બેભાન થઈ ગયા હતા. 235થી વધુ લોકો સરકારી અને પ્રાઇવેટ ઉપનગરીય રેલવે સ્ટેશન પર મોટી ભીડ એકઠી થતાં મરીના બીચ તરફના જાહેર પરિવહનમાં ભીડ જોવા મળી હતી. વિશાળ ભીડ ટ્રાફિક અવરજવર અસરગ્રસ્ત થયો હતો અને અધિકારીઓ દ્વારા વ્યવસ્થાનો અભાવ હોવાનો લોકોનો આક્ષેપ છે.